Tapi જિલ્લાના વાલોડમાં જીવદયાનું એક ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. ગોલણ ગામે એક માસૂમ દીપડાનું બચ્ચું અકસ્માતે કૂવામાં ખાબક્યું હતું. આ અબોલ જીવને વહારે વન વિભાગ અને સ્થાનિક પશુ પ્રેમીઓ આવ્યા હતા. કલાકો સુધી ચાલેલા આ રેસ્ક્યુ ઓપરેશનમાં દીપડાના બચ્ચાને મોત પૂર્વે જ ઉગારી લેવામાં આવ્યું હતું. વાલોડ પંથકમાં આવેલા ગોલણ ગામમાં ત્યારે અફરાતફરી મચી ગઈ, જ્યારે ગામના એક કૂવામાંથી દીપડાના બચ્ચાનો અવાજ સંભળાયો. ગ્રામ્યજનોએ પાસે જઈને જોયું તો અંદાજે 10 માસનું દીપડાનું બચ્ચું પાણીથી ભરેલા કૂવામાં પડી ગયું હતું અને જીવ બચાવવા માટે સંઘર્ષ કરી રહ્યું હતું. વન કર્મચારીઓએ ગણતરીની જ મિનિટોમાં ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુની કામગીરી આરંભી હતી. તો પાંજરા અને દોરડાની મદદથી ખૂબ જ સાવચેતીપૂર્વક દીપડાના બચ્ચાને કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યું હતું.